આજે હું તમારી સાથે શેર કરવાની છું કપૂરિયાની રેસીપી. કપૂરિયા એટલે કે ગોરા, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે ઘરે જ એનો લોટ તૈયાર કરીને જ્યારે પણ મન થાય ને ત્યારે તૈયાર કરી શકો. વન પોટ મીલ માટેનો આ એકદમ બેસ્ટ આઈડિયા છે. ઓછા સમયની અંદર કંઈક હેલ્ધી ખાવાનું ખાવું હોય, જેમાં તેલ પણ ઓછું હોય, તો એકવાર આ કપૂરિયાની રેસીપી તમારે ચોક્કસ ટ્રાય કરવી પડે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. ગોરાનો લોટ એટલે કે કપૂરિયાનો લોટ તૈયાર કરવા માટે તમે જીરાસર ચોખા, ખીચડિયા ચોખા, કોઈ પણ ચોખા લઈ શકો. તો 2 વાટકી આપણે ચોખા લેવાના છે, અડધી વાટકી આપણે ચણાની દાળ અને 1/4 વાટકી આપણે તુવેરની દાળ લેવાની છે. તો એકદમ જ સહેલું મેઝરમેન્ટ છે. તમે ચોખા કોઈ પણ લઈ શકો, તો કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું. અને આ ચોખા અને દાળને પહેલાં મેં કપડાથી લૂસી લીધા છે. તો 2 વાટકી મેં અત્યારે ચોખા લીધા છે, પણ આપણે એક સાથે એને ગ્રાઇન્ડ નહીં કરીએ, તો અડધી અડધી વસ્તુ લઈને 2 પાર્ટમાં ડિવાઈડ કરીને ગ્રાઇન્ડ કરીશું. એક સાથે મિક્સરમાં એ ગ્રાઇન્ડ નહીં થાય. તો મિક્સરને તમારે કન્ટિન્યુઅસ નથી ચલાવવાનું, મિક્સરને પલ્સ મોડ પર એટલે કે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે એકદમ સરસ આપણો કપૂરિયાનો લોટ તૈયાર થઈ જશે. તમે ઈચ્છો તો તમે બહાર પણ એને ઘંટીમાં દળાવી શકો છો અથવા ઘરઘંટીમાં પણ તૈયાર કરી શકાય, અને ના હોય તો મિક્સર જારમાં ઇઝીલી તમે તૈયાર કરી શકો છો. આ લોટને બનાવીને તમે બહાર 1થી 1.5 મહિના સુધી અને ફ્રીઝમાં 2.5થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ પ્રમાણે આપણે એનો લોટ તૈયાર કરી દેવાનો છે અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકાય. જ્યારે પણ બનાવવું હોય ત્યારે ઝડપથી તમે એને બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે જે લોટ તૈયાર કર્યો તો એમાંથી મેં 2 વાટકી લોટ લીધો છે. મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ એકવાર સેટ કરી લો. હવે જોઈશે આપણને આદુ અને મરચાં, જેની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું, અને સાથે લીધા છે મેં અડધો કપ જેટલા વટાણા. જો સિઝન હોય તો તમે તુવેરના દાણા પણ લઈ શકો છો. ઓરિજિનલી તો એની અંદર તુવેરના દાણા જ એડ કરવામાં આવતા હોય છે, પણ અત્યારે મેં વટાણા લીધા છે. વટાણાને આપણે અધકચરા મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લેવાના છે, અને તમારી પાસે વટાણા કે તુવેરના દાણા ના હોય તો એને સ્કીપ પણ કરી શકાય છે. હવે આપણે વઘાર માટે 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું અને એની અંદર આપણે એડ કરવાનું છે 1 ટીસ્પૂન જેટલું જીરું. જીરું બરાબર ફૂટે એટલે એની અંદર આપણે એડ કરી દેવાના છે તલ. તો મેં 1 ટેબલ સ્પૂન તલ લીધા છે અને તલ ફૂટે એટલે એની અંદર આપણે એડ કરીશું આદુ અને મરચાંની પેસ્ટ. તમારે જો લસણ નાખવું હોય તો નાખી શકાય છે, મેં નથી નાખ્યું. સાથે આપણને જોઈશે અડધો કપ શેકેલા સિંગદાણાનો ભૂકો. કપૂરિયાની અંદર આ સિંગદાણાનો ભૂકો ચોક્કસ ઉમેરજો, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
તલ અને સિંગદાણા આપણા જે કપૂરિયા છે ને એને એકદમ નટી ફ્લેવર આપે છે. બધું બરાબર સંતળાઈ જાય એટલે એની અંદર આપણે એડ કરી દઈશું હળદર. તો હળદર અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલી એની અંદર એડ કરી છે અને સાથે ઉમેરીશું આપણે પાણી. તો હળદરને મિક્સ કરી લઈએ બરાબર. આ રીતે તેલની અંદર તમે હળદર એડ કરી દેશો ને તો કલર ખૂબ જ સરસ આવશે. હવે જે વાટકીથી આપણે કપૂરિયાનો લોટ લીધો તો એ જ વાટકીના માપથી આપણે દોઢું, એટલે કે તમે જેટલો લોટ લીધો હોય એનાથી દોઢ ગણું પાણી એડ કરવાનું છે. તો આપણે 2 વાટકી લોટ લીધો છે તો એનાથી દોઢું એટલે કે 3 વાટકી પાણી એડ કરીશું. તમે જો 1 વાટકી લોટ લો તો 1.5 વાટકી પાણી લેવાનું, એનું સિમ્પલ મેઝરમેન્ટ છે. તમે કપથી મેઝર કરો તો કપથી લેવાનું, નાની તપેલી લો તો તપેલીથી પાણી લેવાનું. બસ પાણી અને લોટ એનું મેઝરમેન્ટ તમારે જાળવી રાખવાનું છે. તો 3 વાટકી મેં પાણી અત્યારે એડ કર્યું છે. પાણી નાખ્યા પછી ગેસની ફ્લેમને થોડી વાર માટે ફાસ્ટ કરીએ અને આ રીતે ઉકળવા દઈએ. હળદર તમે નાખો ને ત્યારે વાતનું ધ્યાન રાખવાનું કે હળદર નાખ્યા પછી પાણી નાખો તો એને આ રીતે ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય એટલે આની અંદર વટાણા એડ કરી દઈશું અને મેં થોડી ખમણેલી દૂધી નાખી છે, કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. કારણ કે આપણે આગળ આની અંદર પાપડખાર ઉમેરવાનો છે. તો જો હળદર બરાબર પાકી નહીં હોય, એટલે કે ચડી નહીં હોય ને કાચી હશે ને, તો પાપડખાર નાખવાના કારણે એનો કલર લાલ થઈ જશે. તો હળદરને થોડી વાર ઉકળવા દેવાની આ રીતે પાણીમાં. મીઠું સ્વાદ મુજબ નાખી દેવાનું છે અને ત્યારબાદ આપણે એની અંદર એડ કરીશું દહીં. તો કપૂરિયા બનાવવા માટે આપણે ખાટું દહીં હોય એ ઉપયોગમાં લેવાનું છે. તો જે વાટકીથી આપણે લોટ લીધો હતો એ જ વાટકીથી મેં પોણી વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. જો દહીં મોડું હશે ને તો પણ આ રીતે તમે એડ કરશો ને તો એ ફાટી જશે. તો દહીં ખાટું હોય એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એડ કરીશું ખાંડ. તો મેં અત્યારે 2 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે અને એક ચપટીક જેટલો આપણે પાપડ ખાર, એટલે કે 1/4 ટીસ્પૂન જેટલો આપણે પાપડ ખાર એડ કરવાનો છે. પાપડ ખાર ના હોય તો તમે ખાવાનો સોડા પણ નાખી શકો. બસ હળદર તમારે પહેલાં થોડી ઉકાળી લેવાની, એટલે કે એને પકાવી લેવાની. જો કાચાશ રહી જશે ને તો હળદરના કારણે સોડા કે તમે પાપડખાર નાખશો અને કચાશવાળું હશે તો લાલ કલર થશે. હવે એની અંદર આપણે કપૂરિયાનો લોટ એટલે કે ગોરાનો લોટ એડ કરીશું અને લોટ થોડો થોડો એડ કરીને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ના પડે, લમ્સ ના પડે. અને પાણી ઉકળી જાય પછી ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની હોય છે. કપૂરિયા એટલે એક જાતના તમે એને ઢોકળા કહી શકો અથવા તો મુઠિયા પણ કહી શકાય. તો એનો ટેસ્ટ થોડો ખટમીઠો હોય ને તો સરસ લાગશે. એટલે કે દહીં નાખો છો તો એની સામે ખાંડ પણ તમારે એડ કરવી જરૂરી છે, પણ તમને જો ના ગમે તો તમે એને સ્કીપ પણ કરી શકો. અને કપૂરિયા બનાવવા માટે જનરલી લીલા મરચાંનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ તમારે જો લીલું મરચું ના નાખવું હોય તો તમે લાલ મરચું નાખીને પણ બનાવી શકો. અને આમાં તમને ગમતા વેજીટેબલ્સ પણ ઉમેરી શકો. જો ઘરમાં તમારી પાસે તુવેરના દાણા હોય તો એ પણ ઉમેરી શકાય, ગાજર ખમણીને ઉમેરી શકાય.
આ રીતે આપણે એને સતત હલાવતા રહેવાનું છે અને લોટ આપણો સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો બસ થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘટ એટલે કે જાડી થવા લાગી છે. જાડા તળાવાળું તમારે વાસણ લેવાનું છે, જેથી આપણો જે લોટ છે ને નીચેથી ચોંટે નહીં. મેં અત્યારે નોનસ્ટિક લીધું છે અને હજુ આપણે આ લોટ આપણું જે પેન છે એ છોડી ના દે ત્યાં સુધી એને કૂક કરીશું. તો લગભગ 5થી 7 મિનિટમાં જ આપણો લોટ છે સરસ બફાઈ ગયો છે. તમે જોઈ શકો છો પેનથી એ છૂટો પડવા લાગ્યો છે. તો બસ આટલો લોટ આપણો બફાઈ જાય ને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ લોટને આપણે એક પ્લેટની અંદર કાઢી દઈશું. પ્લેટને આપણે પહેલાંથી તેલથી ગ્રીસ કરીને રાખીશું, જેથી એ ચોંટે નહીં. અને આ જે લોટ છે એને આપણે થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તો આ રીતે આપણે એને સ્પ્રેડ કરી દઈએ. બહુ વધારે ઠંડો નથી થવા દેવાનો, અત્યારે એકદમ ગરમ છે તો બસ આપણે હાથેથી એને અડી શકીએ એ રીતનો ઠંડો થાય ત્યાં સુધી આપણે એને રાખીશું. અને સ્ટીમરની જે પ્લેટ છે ને આ રીતની કાણાવાળી, એને આપણે તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લઈએ. સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા માટે સાઈડમાં મૂકી દીધું છે. તો બસ આટલી તૈયારી થઈ જાય ત્યાં સુધીમાં આપણો લોટ પણ ઠંડો થઈ જશે. તો પછી હાથ તેલવાળો કરીને લોટને આપણે થોડો મસળી લેવાનો છે. હજુ પણ એ થોડો ગરમ છે તો થોડી સાવધાની રાખવાની. આ રીતે લોટને થોડો મસળી અને ભેગો કરી દેવાનો, જેથી એ થોડો સોફ્ટ એટલે કે નરમ થઈ જશે. અને ત્યાર પછી આપણે એમાંથી કપૂરિયા એટલે કે ગોરા તૈયાર કરવાના છે. તો હાથ આપણે તેલવાળો બરાબર કરી લેવાનો, જેથી હાથમાં એ ચોંટે નહીં. અને આ રીતે આપણે એક થોડો મોટો ગોળો લેવાનો છે. લીંબુ હોય એના કરતાં મોટી સાઇઝનો આપણે ગોળો તૈયાર કરી લેવાનો. એને પ્રોપર ગોળ શેપ આપી દેવાનો અને પછી હાથેથી થોડું ફ્લેટ કરી આપણે જે રીતે મેદુ વડા તૈયાર કરીએ છીએ ને બસ એ જ રીતનો આનો શેપ તૈયાર કરવાનો હોય છે. વચ્ચે આપણે થોડું હોલ એટલે કે કાણા જેવું કરી લેવાનું, કારણ કે આપણે એને વરાળથી સ્ટીમ કરીશું ને તો અંદર સુધી સરસ રીતે સ્ટીમ થઈ જાય, કારણ કે આની થિકનેસ વધારે છે. તો જો તમે આ રીતે થોડું હોલ શેપ નહીં કરો ને તો પછી વચ્ચેથી બની શકે કે કચાશ રહી જાય. તો બસ આ પ્રમાણે આપણે કપૂરિયા તૈયાર કરીશું. અને બીજી પણ એક રીત છે કે આપણે જે રીતે મુઠિયા તૈયાર કરીએ છીએ ને તો એ રીતે પણ તમે બનાવી શકો છો. બે રીતે તમે બનાવી શકો છો એને. તો આ રીતે સિલિન્ડ્રિકલ શેપ આપી દેવાનો. સ્ટીમરમાં પાણી આ રીતે એકદમ સરસ ગરમ થઈ જાય પછી આપણી જે પ્લેટ છે કાણાવાળી, જેની અંદર આપણે કપૂરિયા મૂક્યા છે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે અને હાઈ ફ્લેમ પર લગભગ 12થી 14 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લેવાનું છે. 12થી 14 મિનિટ અત્યારે થઈ ગઈ છે અને હવે આપણે એને ચેક કરી લઈએ. તો હાઈ ફ્લેમ પર એને રહેવા દઈશું અને વચ્ચેથી આપણે ખોલીને ચેક નથી કરવાનું. તો અત્યારે આપણા જે કપૂરિયા છે તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખબર પડી જાય છે અને જોઈને તમને ખબર ના પડતી હોય તો તમે એને ચપ્પુની મદદથી ચેક પણ કરી શકો. આપણે મુઠિયા જે રીતે તૈયાર કરીએ ને બસ એવી જ પ્રોસેસ છે. તો ચપ્પુ પણ આપણું ક્લીન આવી રહ્યું છે. તો આપણા કપૂરિયા એટલે કે ગોરા તૈયાર છે. તો હવે આપણે એને બહાર કાઢી અને થોડી વાર માટે ઠંડા થવા દઈએ.
આ રીતે ઠંડા થઈ જાય પછી આપણે એને કટ કરી લઈશું. જો ગરમ ગરમમાં તમે કટ કરવા જશો ને તો તૂટી જશે, એટલે ધ્યાન રાખવાનું એને થોડા ઠંડા થવા દેવાના અને પછી કટ કરવાના. તો આ જે કપૂરિયા છે એને તમે કાચા પણ ખાઈ શકો અને મુઠિયાની જેમ વઘારીને પણ ખાઈ શકો. તો અત્યારે આપણે વઘાર કરીને એને તૈયાર કરીશું. તો વઘાર માટે મેં 2 ટીસ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. થોડા મેં આ રીતના લાલ મરચાં એની અંદર એડ કર્યા છે. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. ગરમ ગરમ તમે જો કાચા ખાઓ ને તેલની સાથે, સિંગ તેલ એટલે કે મગફળીના તેલની સાથે, તો પણ ખૂબ જ સરસ એનો સ્વાદ આવે છે. 1 ટીસ્પૂન જેટલા આપણે તલ એડ કરી દેવાના છે. બરાબર મિક્સ કરી અને પછી આપણે એની અંદર કપૂરિયાને એડ કરી દઈશું. આ રીતે વઘાર કરીને તમે રાખો ને તો ઠંડા થયા પછી પણ એ ખાવામાં સરસ લાગે છે. અને આપણે જ્યારે કપૂરિયા તૈયાર કર્યા ત્યારે વઘારમાં તેલ મૂક્યું જ હતું, એટલે ઠંડા થયા પછી પણ જો તમે એમનેમ ખાઓ વઘાર કર્યા વગરના તો પણ એ સારા લાગશે. પણ આ રીતે થોડું વધારે તેલ એની અંદર એડ થશે વઘારના કારણે, તો એ સોફ્ટ રહેશે. થોડી વાર માટે રહેવા દઈશું. તમારે જેવા ક્રિસ્પી જોઈતા હોય એ પ્રમાણે તમારે રહેવા દેવાના એને. અને આ રીતના પેનમાં વઘારવાના એટલે સરસ એની અંદર ક્રિસ્પીનેસ આવશે. તો હું એને લગભગ 2 થી 5 મિનિટ માટે રહેવા દઈશ. અત્યારે આપણા કપૂરિયા તૈયાર થઈ ગયા છે, તો એને એક સરીક પ્લેટમાં કાઢી દઈએ. અને બીજા કપૂરિયા જે આપણે ગોળ શેપમાં તૈયાર કર્યા છે એને તમે આ રીતે પ્લેટમાં ગોઠવી એની પર તેલ લગાડી થોડો મેથીનો મસાલો સ્પ્રિંકલ કરીને સર્વ કરશો ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, આજની કપૂરિયાની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો આજની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.